મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આપણે પંદર તારીખે નક્કી થયું હતું, મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક મિટિંગ પણ જબરદસ્ત કરી. એમાં માર્કેટિંગ યાર્ડના પ્રમુખ, સેક્રેટરી, એના વાઇસ ચેરમેન અને ડીઆઈડીસીના ના ઉદ્યોગપતિઓ, વેપારી અને ખેડૂતો અને ખેડૂત આગેવાનોની સાથે કે ભાઈ સફેદ ડુંગળી છે એના ગગડતા ભાવ છે એને કંટ્રોલમાં રાખવા માટે આપણે મહુવાના વેપારીને ઘર મેળાએ સમાધાન થવું જોઈએ. એટલે એ સમાધાન થયું હતું. એમાં નક્કી થયું હતું કે સફેદ ડુંગળીની હરાજી છે એ પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયાથી કરવી અને બસો રૂપિયા સુધી પુગાડવી. એવી રીતે તે પ્લાસ્ટિકના બારદાનમાં હોય તો એને પણ સાઠ રૂપિયાથી કરવી અને એકસો નેવું એંશી સુધી પુગાડવી. આવી વાત એક નક્કી થઈ ગઈ હતી. પણ કાલનો દિવસ સોળ તારીખે હરાજી બરોબર આવી, પણ આજે સત્તર તારીખે જ્યારે અમે જોવા આવ્યા ત્યારે હરાજીમાં પાછું જેની જે પદ્ધતિ હતી એમનામાં જ ખેડૂતોને છેતરીને લૂંટબાજી કરવાની પદ્ધતિ હાલતી હતી અને હરાજી થતી હતી. હવે ખેડૂતોને અઠવાડિયે અઠવાડિયેથી ડુંગળી લાવેલી પડી હતી, એટલે ખેડૂતો બિચારા મજબૂર થઈ અને વેચવા તૈયાર થયા. પણ એનો એની આંતરડી અને એનો જે દેખાવ છે એનો એ છે એના શરીર ઉપર જ વર્તાઈ આવતો હતો કે આમાં અમારે કાંઈ વળતું નથી. એટલે અમારી પાછી વાત છે. અને અમે જ્યારે દોઢ વાગ્યા પોણા બે જ્યારે માર્કેટિંગ યાર્ડમાં ગયા દેવળિયા, ત્યારે અમને ભાડે પાંચ પચીસ રૂપિયાનો સુધારો થયો એવું અમને પંદર ખેડૂતોએ આવીને કીધું. એટલે આ આ રીતે આખી ખોટી કહેવાય. આવડા મોટા ઉદ્યોગપતિઓ અને આવા ઈમાનદાર તરીકે જેના નામ હોય એ જો આવું કરતા હોય તો એ બરાબર નથી. એટલે આના ભાગરૂપે આ ઘડીકમાં સુધારો થાય એવું અમને લાગતું નથી. એટલે આવતીકાલે અઢાર ચાર બે હજાર પચીસ અને શુક્રવારે સવારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કે દેવળિયા જ્યાં હરાજી હોય ત્યાં મહુવા તાલુકાના, અમરેલી જિલ્લાના, ગીર સોમનાથ જિલ્લાના કે સુરેન્દ્રનગરના જે કોઈ ખેડૂતો ડુંગળી લઈને આવ્યા હોય એ અને આગેવાનો કાલે અગિયાર વાગે મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમામ હાજરી આપો અને આપણે સર્વાનુમતે પાછું નક્કી કરવાનું કે ભાઈ હવે આમાં આપણે ખેડૂતોએ શું કરવું. એ જો એનું એસોસિએશન સંગઠન થઈ અને આવી ખેડૂતોને છેતરતા હોય અને બોલીને ફરી જતા હોય તો ભાઈ આપણે મક્કમતા પ્રમાણ પ્રમાણે આવતા દિવસોમાં શું કરવું અને પછી એનો નિર્ણય શું લેવો એની મિટિંગ આપણે કાલે રાખવાની છે. એટલે કાલે અઢાર ચાર બે હજાર પચીસ અને શુક્રવારે સવારે અગિયાર વાગે જ્યાં ડુંગળીની હરાજી છે ત્યાં તમામને આવવા અમારું એક ભાવભર્યું આમંત્રણ છે. અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખશ્રી અને સેક્રેટરીશ્રીને અત્યારે જ અમે સૂચન આપી દીધું છે કે આમ માગણી કરી છે કે ભાઈ જ્યાં સુધી યાર્ડમાં એક પણ થેલી આ જૂની જે પડી છે એ રહેવી ન જોવે, એ હાવ વેચાઈ જાય પછી પણ ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને પૂછીને યાર્ડમાં ડુંગળી લાવવાની મંજૂરી લેવી અને પછી જ ડુંગળી સફેદ લાવવી. ત્યાં સુધી આ સફેદ ડુંગળી યાર્ડમાં લાવવી નહીં. એ ભલે બહારથી ખરીદી લેતા અને એને મન ફાવે એમ ભલે કરી લેતા, પણ આ તમામ પ્રોગ્રામ માટે આગામી રણનીતિ આપણે શું ઘડવી એ કાલે અગિયાર વાગે આપણે નક્કી કરવાનું છે. એટલે તમામ આગેવાનો અને જેના ખેડૂતોને ડુંગળી હોય, તમામ દૂર દૂરથી પણ ડુંગળી વેચવા આવવાના હોય એ બધા જ કાલે આવો એવું અમારું એક સૂચન છે અને આહવાન પણ છે કે આપણે હવે આપણે પણ એકતા બતાવવાની છે અને આવનારા દિવસોમાં શું કરવું અને આવતી ત્રેવીસ ચાર બે હજાર પચીસ અને ના રોજ કે એને પછીથી આપણે ખેડૂતોનું મહાસંમેલન બોલાવવાનું છે, એની પણ આપણે કાલે ચર્ચા કરશું. એટલે તમને બધાને અવશ્ય હાજરી આપવા અમારું એક ભાવભર્યું આમંત્રણ છે. બાકી કાલે આપણે તમામ રણનીતિ ઘડી લેવાની છે અને ખેડૂતોને જ્યાં સુધી ન્યાય ન મળે, ખેડૂતોને હવે અમારે ડુંગળી બસો રૂપિયામાં વેચવી નથી એવી પ્રતિજ્ઞા કાલે આપણે લેવાની છે. હવે પછી એ ભલે એને મનમાની કરતા, પણ આપણે મક્કમતાપૂર્વક શું કરવું એ આપણે કાલ નક્કી કરશું. એટલે કાલ તમે બધા મોટી સંખ્યામાં હાજરી આપો. જય હિન્દ, જય ભારત.